નથી તમારી એજન્સીઓ ફીટ કરીને કરોડો ના ભ્રષ્ટાચાર ચલાવી લેવાય આ અમારા ગુરુ આદરણીય ગોવિંદ ગુરુ ગોવિંદજી ની પ્રતિમાની સ્થાપના કરવાની છે અને મૂર્તિ પણ મૂકીશું અને તમને હાથ જોડતા પણ ત્યાં કરી દઈશું એ તાકાત આદિવાસી સાચી આજે સંવિધાન હાલત તમે જોઈ લો દેશના ગૃહમંત્રી અમિત શાહ લોકસભાના સંસદમાં કે આજે તો ફેશન થઈ ગઈ છે કરવાની એટલી વખત તમે ભગવાન નું નામ લેતા તો સાત પીડી સાત જન્મ નો સ્વર્ગ મળી જતો આમની માનસિકતા તમે જોઈ લો એ જ માનસિકતા મંત્રી લઈને આવ્યા છે ત્યારે હું ત્યાંના આગેવાનોને આ મંચ પરથી સંદેશા આપું છું રાજકુમારજી હોય કે કમલેશભાઈ ડોડિયા હોય દાહોદના યુવાનો ને કેમ છું જયારે પણ પ્રતિમા સ્થાપવાની હશે એના માટે બોલાવી લેજો અમારી સેનાઓ સાથે અમે ત્યાં પહોંચી જઈશું

અમે કોઈ પાર્ટીના ના ધારાસભ્ય તરીકે નથી આવ્યા અમે આદિવાસી સમાજના ના ધારાસભ્ય તરીકે આવ્યા છે આદિવાસી બચાવવાની કોઈ પણ ઝુંબેશ હશે ત્યાં મારું આમંત્રણ હશે અમે પહોંચી જઈશું એ સંદેશા સાથે ઘણા સાથી મિત્રો સાથી આગેવાનો કોઈ પણ પક્ષ પાર્ટી હોય પણ બધા જ અહીંયા ઉપસ્થિત થયેલા છે ત્યારે ફરી એકવાર બધાનો આભાર માનું છું આયોજન સમિતિનો પણ આભાર માનું છું આજના આ કાર્યક્રમમાં અમને બધાને આમંત્રિત કર્યા અમને સન્માનિત કર્યા અને બે વાત મૂકવાની જે તક આપી છે ત્યારે તમામ સાથીઓનો આભાર માનીને મારી વાણીને હું વિરામ આપું છું જય આદિવાસી જય જુહાર જય ભીલ પ્રદેશ ધન્યવાદ